આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના એકસો સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે અમદાવાદ સિવિલ ડિફેન્સના ચીફ વોર્ડન શ્રી બાબુભાઈ ઝડફિયા સાહેબે લેખિતમાં પોલીસ કમિશનર સાહેબ પાસે વોર્ડનો અને ટ્રાફિક વ્યવસ્થા માટે વ્યવસ્થા અને સહયોગ કરવા માટે સિવિલ ડિફેન્સના વોર્ડનો રાખવા મંજૂરી માંગેલ, જે અમદાવાદ પોલીસ કમિશનર સાહેબે ધ્યાનમાં રાખી કમિશનર સાહેબે મંજૂરી આપેલ, જે ચીફ વોર્ડન શ્રી બાબુભાઈ ઝડફિયા સાહેબની દેખરેખ હેઠળ સિવિલ ડિફેન્સ વોર્ડનોને બિરદાવવા લાયક કામગીરી કરી હતી અને પોલીસ કબીર કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Star News Gujarati Live, Ahmedabad.